કે આમાં ભાગલા પડ્યા છે, ભાગલા પડ્યા જ નથી. કાલે બાણું સમિતિના સભ્યો હતા, એની બદલે કાલે પાંચસો થયા અને ક્ષત્રિય સમાજના બે ભાગ નથી પડ્યા. એક વ્યક્તિ એમ કહે કે ભાગલા પડી ગયા, એ વ્યક્તિ તો કોઈ પણ સ્ટેટમેન્ટ આપી શકે. લાખો રાજપૂતો છે, એમાં પાંચ વિઘ્ન સંતોષી પણ હોઈ શકે, એ પણ સ્ટેટમેન્ટ આપી શકે. અને એક વ્યક્તિ સ્ટેટમેન્ટ આપે એ રીતે સમાજે નથી કરવાનું. સમાજ એટલે સંકલન સમિતિ અને સંકલન સમિતિ એટલે સમાજ. જ્યારે સંકલન સમિતિને સમાજને માન્ય છે તો સમાજ છે એ ભગવાન છે ને સમાજથી મોટું કોઈ નથી હોતું.
પરસોત્તમ રૂપાલાથી શરૂ થયેલી આ લડાઈ હવે ક્ષત્રિય સમાજની અંદરો અંદરની લડાઈ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ક્ષત્રિય સમાજમાં ફાટાઓ પડી ગયા અને ક્ષત્રિય સમાજમાં અંદરો અંદર અત્યારે ઝઘડાઓ ચાલી રહ્યા છે. પહેલા પદ્મિનીબા વાળા અને હવે પીટી જાડેજાએ સંકલન સમિતિ પર સવાલો ઉઠાવ્યા છે અને સંકલન સમિતિને ગદ્દાર ગણાવી છે. તો સંકલન સમિતિને ગદ્દાર ગણાવી, સંકલન સમિતિના લોકો પર સવાલો ઉઠાવી અને સંકલન સમિતિને ધમકી આપી પીટી જાડેજા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જો કોર કમિટી મારી એરે નહીં હોય અને સમાજ મારી એરે નહીં હોય, સમાજ તો અત્યારે એટલો આગ બબૂલો થયો છે, રોકવો મુશ્કેલ છે. તમે મેસેજ સાંભળો છો, વાંચો છો, જોવો છો, અને આમ જો તમારે મારે તમારી કાંઈ જરૂર નથી કોર કમિટીની, સંકલન સમિતિની. સંકલન સમિતિ હું છે ને એનો પર્દાફાશ હું કરીશ. હું અગિયાર વર્ષથી કેતો આવું છું, તમે સેકલ પાપડ નથી ભાંગો. અગિયાર સમિતિ ભેગી થાય તો માણસ ધારે કરી શકે. એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે, અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ગણું કરી શકે. તમે સેકન્ડ પાપડ નથી ભાંગ્યો, સમાજને ક્યાં ખબર છે, સરકારને ક્યાં ખબર છે? હે, મને જ ખબર છે. એનો પર્દાફાશ કરીશ, પણ જવાબ આપજો. હાલો, આ ધમકી છે, હાલો ને, ધમકી ધમકી જ છે, પણ સાચી છે, ખોટી નથી. મને તમે એક વાતનો જવાબ આપો, તમે આ કરવા શું કામ નથી માંગતા, કેવા શું કામ નથી એમ માંગતા? જો તમને કહી દઉં, મારી પાસે એટલા બધા પ્રૂફ છે. તમારા બેન છે ને તૃપ્તિબા લાવલથી માંડી અને ત્રણ અને બીજા બે પાંચ, શું કર્યું છે, આ કર્યું છે, તે કર્યું છે, જે કઈ હોય, પણ મને ખરેખર મજબૂર ન કરો, નકર હું તમારો પર્દાફાશ કરીશ. આ ધમકી નથી આપતો, તમને વિનંતી કરું છું. આવી કોર કમિટી ન હોય, આવી સંકલન સમિતિ ન હોય. તમે એમ માનો છો હું શું કરી શકું એ તમને કાલ જ બતાવી દઈશ.
તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો, તમે હિતેર ને સામે હિતેર, ક્યાંય પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર, લાખ, બે લાખ, પાંચ લાખ ભેગા થયા છે તો રવા દ્યો ને. અને તમારી મદદની મારે જરૂરી નથી, ન કરતા. હું સામેથી કહું છું, ન કરતા. હું કાલે કરીશ, જે થવું એ થાય. તમારી પરીક્ષા લઈ લઈશ, પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, તમે છો કે નહીં? નથી તો કાંઈ વાંધો નહીં, મારું રાજીનામું બરાબર છે, અને હું જાઉં છું હડમતિયા, બસ આટલું જ કહીશ. એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે. કાલે મારી મર્યાદા છે ને એ ચૂકી જઈશ હું. હો, સંકલન સમિતિ તમે થાય કરી લેજો. કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું, ખુલ્લેઆમ. મારા કોઈના બાપની જરૂર નથી, મારા સમાજની જરૂર છે. હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, શું કામ નથી, એ હું તમને બતાવીશ. હ, જો એક વાત તમને કરું, માફ કરશો મને, પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજ, સમાજ એટલે સંકલન સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો એ મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ, કરીશ અને કરીશ. હું બોલાવીશ સંકલન સમિતિને, બરાબર છે? જવાબ આપજો મને કાલે, જવાબ આપજો ને. હો, તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે, સમાજને ખબર નથી, એટલે સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો છે. પણ તમે ગદ્દાર છો, ગદ્દાર. સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો. આ હું ગુસ્સામાં નથી બોલતો, આ મારી વ્યથા છે, મારી પીડા છે, અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે. તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી, અને હો ને તો જવાબ આપજો, વધારે વાત નથી કરવી. પણ હવે તો મારે મરવું છે એ પાકું છે, મરી જ જવું છે. મેં પચાસ ભાષણમાં કીધું છે મરી જવું છે, પણ મારું મોઢું બંધ ન કરાવી શકે કોઈ. શું કામ? આ મોઢું ક્ષત્રિય સમાજનું છે, આ મારા યુવાનોનું છે, આ મારા રામ ભગવાનનો દીકરો છું એનું છે. કોઈ બંધ ન કરાવી શકે, કોઈના બાપની તાકાત નથી. આનું પરિણામ ખરાબમાં ખરાબ શું આવે? મરવાનો. તો મરવા માટે તો મેદાને પડ્યો જ છું.
તમે જીવજો, તમને મુબારક હો.
તો આપણે સાંભળ્યું તેમ પીટી જાડેજા સંકલન સમિતિ પર ગદ્દાર ગણાવી અને તેના પર આરોપો પણ લગાવી રહ્યા છે, ત્યારે તે સંકલન સમિતિના મોટા ખુલાસાઓ પણ કરવાની વાત કરી રહ્યા છે. તો હવે જોવાનું રહેશે કે પીટી જાડેજા સંકલન સમિતિ પર કયા મોટા ખુલાસાઓ કરે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.